હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડિયાર, કેમ છો? મજામાં? તો આ આપણી મ્યુઝિક જુઓ, બાંધેલી ગાડી આવી ગઈ છે. આ આપણે હાઈવે ચડી ગયા છે કમ્પ્લીટ. તો અમારા વતનની મોજ. તો મિત્રો સાત વાગ્યામાં આવી ગયા છે અમારા વતનમાં. તો હવે જોઈ શકો છો અમારું ગામ. આજે તમને ખાસ કરીને બતાવી દઉં છું, બરોબર. તો અહીંયા આપણી ગાડી ઊભી છે. તો અહીંથી આપણે તમને આજે ડેલો ને બધું બતાવી દઈએ છે. કેમ ગાડી કાકી સારું? બસ અહીંથી આપણે અંદર જવાનું છે. તો મિત્રો અમે આવી ગયા છીએ અમારી ઘરે, મારા સસરાનું ઘર તમને બતાવી દઉં છું. ખાસ કરીને આમ જાઉં છું પછી બતાવી દઉં છું અમારું ઘર. તમે બહુ કહો છો ને તમારું ઘર રૂપલબેન, તમારું ઘર જોઈ લેજો ફટાફટ, હું તમને બતાવી દઉં. જુઓ આ આપણા મકાન મિત્રો જોઈ લેજો ખાસ કરીને, બરોબર. હજી તમને અંદર જઈશ ને બતાવીશ. તો આપણે અહીં કવિ છે નાની એવી. તો અહીંયા બકરા નથી, નકર બકરા બતાવત. બકરાનો વાડો છે, બરોબર છે. તો આ ઉપર મારા જેઠ રહે છે, નીચે દેર રહે છે, આ મારા બીજા દેર રહે છે, એનું મકાન છે, ને આ મારું મકાન છે. ને અહીંથી આમને એક ડેલી છે. જુઓ આ બધાને અંદર રહેવાનું, બધું ભેગા, આ બધા ભાઈઓ અમારે ભેગા રહેવાવાળા છે બધા, બરોબર. તો અહીંથી હાલવાનું બધાને એક ડેલી વે. ને આ એક કવિ છે એટલે વાવ. તો અહીંથી આપણે પાણી ભરવાનું. ના અમારે કામ ચાલુ છે હજી, તો આ પૂરું કરવાનું છે. સપોર્ટ આપજો, નકર આમનામ પડ્યું રહેશે, બરોબર. તો મકાન જોઈ ને અંદર તમને બતાવી દઉં. આપણે અહીંથી પગથિયા, બરોબર. તો જયપાલ પણ અહીંયા ઊભી ગયો છે, એના બાપા અહીંયા ઊભા છે, એના બાપાને તૈયાર કરે છે, બરોબર. આ બધું કરવું જ પડશે, ભૂલાઈ જાય મારે પાસે. અહીંયા લાઇટ નથી તો દેખાતું નથી ને, આ રૂમમાં અંધારું છે.
આમાં ગલત નથી આ
તો અમારા ભીખા હતા ચાર થઈ ગયા ને તમે?
હું તો તારે થયો.
હા તો આમાં ભાઈ બોલો, અમને આવ્યા લેવા, આમાં બોલી નાખો, અમને આવ્યા.
હા, હાલો. હા, તમને આજે તમે આવ્યા હે.
હા હવે જાય છે ક્યાં?
જાય છે સુરત.
હા
ગલે તો બારો છે, આમ તો ગલે તો ઘરમાં નાખ્યો ને.
હે,
તો ગલે તો બારો છે. આ ઘરમાં તો ગલે નાખ્યો ને.
તો આ રૂમમાં પણ અંધારું જ છે મિત્રો, કેમ કે લાઇટ ફિટિંગ બાકી છે બધી, બરોબર? લાઇટ બાઇટ છે નહીં આમાં. લાઇટ તો છે પણ ગલેપ નથી. તો આ આપણે જો આ રીતે ઘોડા મેકેલા છે, આ આપણા કબાટ છે. આમાં એક રાત હું રહી નથી. આ આપણી પહેલાંની પેટી છે ને આ બધો સામાન જવો પડ્યો છે આમનો, બરોબર? આ બે રૂમ છે કમ્પ્લીટ. એક મિનિટ. તો આ અમારા સાસુમાં છે, જુઓ. જય માતાજી કહી દો. શું કહેવાનું છે? જય માતાજી. હા, ચાલો થઈ જાવ તૈયાર. તો મિત્રો હવે આપણે નીકળીએ ત્યારે આપણે મળશું, બરોબર? તો હવે તમને બતાવી દઉં અમારું ઘર, બના રહેજો ન જતા. તો મિત્રો હવે અમે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો હાલો આ બધા નીકળે છે. તો જો આ અમારા દેવરજી છે, બોલો જી, કેમ છો?
ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં?
હા
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટમાં લખો નામ વરતતા હોય તો મને.
હા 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 પાકું. આવું નથી તારે
પછી આવીએ સુરત, પછી આવશું પાછા.
ફરવા માટે? હા હા. તો આ અમારે આ અમારે બીજા એક પહેલવાન, આ પણ મારા દેર જ છે મિત્રો, જોઈ શકો તમે. કેમ કે બહુ કમેન્ટ કરતા હોય તમારા ઘર પરિવાર કોણ છે, તો આ અમારો પરિવારમાંથી પહેલવાન. બોલાય ભાઈ, રે તારે આવડે.
હું બોલે?
ખાય એવા કે ને ખાવસ ખાય એવા તારે.
આ અમારે ભીખાદાન તૈયાર થાય છે. હાલો હવે હું જાઉં છું અમારી ગાડી તરફ, બરોબર છે. તો આ આપણે અહીંયા જુઓ કમ્પ્લીટ થઈ ગયા છે બધા. તો અમારા દાદીમાં પણ બેસી ગયા છે કમ્પ્લીટ. કેમ ગાડીમાં બેસી ગયા ને? ઓકે. તો હાલો આપણી ગાડી પણ ચાલુ જ છે. હવે અમારા સસરા આવી જાય એટલે એની રાહ જોઈને બેઠા છે, તો હવે અમે નીકળીએ છીએ. કાવાલીમાં કેમ છો? મજામાં? અમારા ગામના બાપુ અમને મળ્યા છે, તો આજે આપણે ખાસ લેવાના થાય છે.
હા
બોલો બાપુ, અમારા બ્લોગ જોવો છો?
હા, જોવો જ ને.
વાહ ભાઈ વાહ, સરસ. તો મિત્રો આ અમારા પભા બાપુ, સીતારામ કહી ગયો.
સીતારામ.
તો મિત્રો ગીતાબેનની રાહ જોઈને ઊભા છે ને ગીતાબેન આવે છે મળવા માટે અમને ખાસ કરીને. તો રિક્ષામાં આવે છે, બરોબર? આવે એટલે આપણે પણ તમને મળાવીએ ને અમે પણ મળીએ, બરોબર?
જય માતાજી.
ગાડી ઊભી રાખીને ઊભા છે ફૂલની નીચે જુઓ, વલભીપુર
વલભીપુર છે. વલભીપુર ને હાલે છે.
તારા ચોકડી નામ તારાપુર કે નહીં કઈ સારું છે આ ચોકડી નામ મને તો લારી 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 ચોકડી છે મિત્રો, જોઈ શકે બરોબર.
વારી છોકરો.
હા, હારું હારું છે ને?
આને પૂછો.
એને જ કહું છું, હારું છે ને?
તો મિત્રો અમારે આવી ગયા છે ગીતાબેન જવા. હા, કેટલા તકલીફ ભોગવી અમારે મળવા માટે. કેમ બીજી તબિયત પાણી?
બસ સારું છે.
આજ હરુભરું મળી લીધા ને. બહુ વિડીયા જોવે છે અમારા,
હું કહું જાવું છે, જાવું છે જ તે હું.
બહુ અમારા વિડીયા જોવે છે, લાઈક કોમેન્ટ બહુ બધી બહુ એમ. ગીતાબેન કોઈ દિવસ એમ કે આ જ વિડીયો નહીં જોયો હોય, એમાં તો સપોર્ટ આપ્યો છે. પણ મને મારા ખુદ બાપાના દીકરીઓ બેનું બેનુંનો કોઈ સપોર્ટ તો નથી. બીજા નંબરમાં બેનું માર્યું હજી લગભગ મને એવું લાગતું હતું આ મારા બેનથી વિશેષ છે. મારા મોટા બેન મને મળી ગયા, મને એવું છે એમ. ચાલો આપણે આવો તો જાય, આ દાદા દાદી જાય આમ બેઠા આપણે. તો અમે આવી ગયા છે રસ પીવા માટે ગીતાબેન ને અમે બધાય. જો ઠપકારો ગીતાબેન, આજે આપણે ભેગા રસ કાઢીનું બેન.
આવો બધા રસ પીવા.
હા, આવો બધા રસ પીવા.
ઠાકર મિત્રો.
હા, થોડોક ઓછો પીજે તું તો. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છે ને હજી પણ આગળ આગળ જોતા રહેજો. અને અમારે પણ થોડુંક મોડું થાય છે, પણ ગીતાબેન હવે મળી ગયા એટલે વધારે મજા આવી ગઈ છે, બરોબર. ઘણા પણ એમાંય કહે છે
ઘણા ટાઈમની આજ મુલાકાત, કેટલા દીથા કેતા હતા અને આજ પૂરી થઈ.
ખાલી. હા, એક ફોન આવ્યો હતો ને, મેં કીધું કે એક બેન આવવાના છે, તો કે ઓલા ગીતાબેન છે એ. હું હા, એટલે કમેન્ટથી જ તમને વર્તે, આજ તમને જોહે એટલે વર્તી ગયા. હાલો આવજો.
સીતારામ.
તમે આવજો. લગ્નમાં આવવાનું જ છે ચોક્કસ. બોલાવાના છે, આવવાનું છે.
ગીતાબેનને મળી અને હવે અમે સુરત બાજુ રવાના થઈ ગયા છે. ગીતાબેનને ખૂબ મજા આવી ગઈ છે મળીને, પણ બહુ મજા આવી ગઈ અને આપણા પ્રેમ બધું મળીને ખૂબ મજા આવી ગઈ છે. બધા રવાના થઈ ગયા છે. જોઈ શકો. અમે આવી ગયા છે સુરતમાં મિત્રો. અમે અમારી રૂમે આવી ગયા છે કમ્પ્લેટ, જોઈ શકો છો. બધા ઉતરી ગયા છે નીચે, હજી ચડો છે ત્રીજે માળે, બરોબર. ચાલો જો આ બધા ઉતરે છે. જયપાલભાઈ ને મારા દાદીમાને ઉતરી ગયા છે. મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી બાય બાય.